નમસ્કાર મિત્રો, શતરંજ ગુજરાતીમાં હું ભાવના બારીક. રાજકોટના હેડલાઇન ન્યૂઝના તંત્રી અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા, કે જેઓ અલગ અલગ ચેનલો પર પોતાનો અભિપ્રાય સ્પષ્ટ આપતા હોય છે, ત્યારે હેડલાઇન ન્યૂઝના માલિક ગિરીશ સોલંકીની ધરપકડ કરવામાં આવી છે. કયા કારણોસર અને તેની પાછળની સાચી ઘટના શું છે એ બાબતે વાત કરવા માટે આપણી સાથે જોડાયા છે જગદીશ મહેતા સર. જગદીશ મહેતા સર, આપનું સ્વાગત છે શતરંજ ગુજરાતીમાં.
નમસ્કાર બેન.
હાજી સર. સર, આ સોશિયલ મીડિયામાં આપનો અવાજ હર હંમેશ એક ગૂંજતો જ રહે છે. જ્યાં પણ સોશિયલ મીડિયા હોય ત્યાં આપનો અવાજ સ્પષ્ટ વક્તા તરીકે ઉભરી આવે છે, ચાહે રાજકીય વિશ્લેષણ હોય, કોઈ તહેવાર પાછળનું કોઈ હાર સમજાવતું હોય, અથવા અત્યારના ટાઈમ જે ચાલી રહ્યો છે, ખેડૂતોની જે કફોડી સ્થિતિ છે એના માટે આપ હંમેશા સ્પષ્ટ વક્તા રહ્યા છો. ત્યારે સર, હેડલાઇન ન્યૂઝના જે માલિક છે ગિરીશ સોલંકી પર ગુનો નોંધાયો છે અને તેમની ધરપકડ થાય છે, તો આ સમગ્ર બનાવ શું હતો સર?
જે પોષતું તે મારતું એ કમ દિશે શું કુદરતી, કવિ કલાપી જે બોલી ગયા ને એના જેવું છે.
જી સર.
આજ્ઞાને એમ છે કે મારી પાછળ જે લાલ લીલી લાઈટ થાય છે હું વીવીઆઈપી, પણ એને ખબર નથી કે મોટા માણસો સૌથી પહેલા તમને ભાળી જાય ને તમને ગળી જાય.
જી.
અહીંયા એવી સ્થિતિનું નિર્માણ થયું છે. આપણે પ્રત્યેક સબ્જેક્ટ ઉપર જે આપણને કોઈ પૂછે છે એનો આપણે જવાબ આપીએ છીએ અથવા ડિબેટ કરીએ છીએ.
જી સર.
અને એમાં એક આપણે સ્ટાન્ડર્ડ જાળવ્યું છે કે લેશ માત્ર ખોટું ન કરવું, ખોટું બોલવું નહીં, નિર્ભેળ સત્ય કેવું, જેને જે લાગે તે.
જી સર.
એ જે છે એ સ્વાભાવિક જ જેને સ્પર્શે એને ન ગમે.
જી સર.
હું દરબાર ક્ષત્રિય સમાજના આંદોલન વખતે પણ સરકારને મારી વાત ગમી નહોતી. ઓબીસી ના પ્રમુખ બનાવ્યા અમિતભાઈ ચાવડાને મેં કોંગ્રેસની આલોચના એમ કરી કે ભાઈ તમારા પ્રમુખ થવાથી કાંઈ ન થાય, પ્રજા જે ઓબીસી સમાજ છે એને સંગઠનમાં સ્થાન આપો તો કંઈક થાય. એ કોંગ્રેસને ન ગમ્યું.
જી સર.
તુષાર ચૌધરીને વિધાનસભાના નેતા બનાવ્યા, વિપક્ષી નેતા. મેં કીધું કે આનાથી આદિવાસી સમાજનું ભલું ન થાય, આદિવાસી સમાજના યુવાનો જે છે એને સંગઠનમાં સ્થાન આપો અને નેતાગીરીના એના કુશળતા અપાવડાવો તો કંઈક દળદર ફીટે. ઈ તુષાર ચૌધરીને ન ગમ્યું.
જી સર.
અને જામનગરમાં જનતાનું કઈ હાલતું નથી ને બધું એક કોર્પોરેટ કંપની જે છે એ જ બધું ત્યાં સરકાર ચલાવે છે અને એના બધા કહેવાતા મળતિયાઓ કયો કે જે કયો તે એ બધું ચલાવે છે. એ ભાઈ વિક્રમભાઈ માડમને ન ગમ્યું.
જી સર.
એટલે બધા અમારી ઉપર કેસ કબાડા કરે, આને કોઈ હિસાબે બોલતો બંધ કરો. એમાંનું એક છે ગુજરાત સરકાર
જી સર.
કે ખેડૂતથી માંડીને અત્યારે જે માવઠું થયું તો આપણે કહ્યું કે ભાઈ ખેતરે ખેતરે ખરખરા છે અને તમે કેવડિયા કોલોનીમાં સરદાર પટેલના પુતળાની સામે 1500 2000 કરોડનો ધુમાડો કરો તો એ ઉચિત નથી.
જી સર.
ઈ પૈસા અહીંયા જે લોકો જેની કમાણી આખા વર્ષની તણાઈ ગઈ એને આપી દો એમ કહો.
જી જી સર.
અને કેવડિયા કોલોનીનો ઉત્સવ એ કોઈ 15મી ઓગસ્ટ કે 26મી જાન્યુઆરી જેવો બંધારણીય કે રાષ્ટ્રીય પર્વ નથી કે ન ઉજવો એ ન હાલે.
હમ.
એ તમે જયારે પૂતળું પ્રતિમા ઊભું કર્યું સરદાર પટેલની, આનાથી ઊંચી પ્રતિમા આપણા હૃદયમાં છે, 182 ફૂટની છે, એના કરતા ઊંચી પ્રતિમા તમારા અને મારા હૃદયમાં છે.
જી સર. જી સર. હા.
અને એને કાંઈ કરતા કાંઈ માપ આપણી ફૂટપટ્ટીથી મપાય એવડા સરદાર છે નહીં.
જી હા, એકદમ સાચું સર.
તેમ છતાં ખેર તમે અહીંયા ઊભું કર્યું, પ્રતિમા ઊભી કરી, તમને ગૌરવ છે, કઈ વાંધો નહીં, ભલે વિશ્વના લોકો આવીને જોશે કે આવી મહાન વિભૂતિ થઈ ગયા. પણ એટલે તમારે 31મી ઓક્ટોબરે એકતાના નામે
જી.
1500 2000 કરોડનો ધુમાડો કરવો એ જરૂરી નથી. અને જરૂરી બીજું કઈ ન હોત તો વાંધો નતો, પણ અત્યારે અમારા ખેડૂતોને ખાવાના હા હા છે, જગતનું પેટ ભરનારા લોકોના છોકરા ભૂખે મરે એમ છે.
જી સર.
તો આપણે કવિ દાદે કીધું કે સોનાના થાળમાં 32 પકવાન ભોળા ભક્તોને ભૂખા ભક્તોને મેલીને કેમ ખાવું, ટોચોમાં ટાંકણું લઈ ભાઈ ઘડવૈયા મારે ઠાકોરજી નથી થવું.
જી સર, એકદમ સાચું.
કવિ એમ કે છે કે ભલા માણસ આ માનવ મંદિર રૂપી છે એને તમે પૂજો, એ જ દૈવી શક્તિ છે જે જીવતાને પૂજતા ને પથ્થરમાં તમે હોમો એનો શું અર્થ?
હમ હમ હમ.
એટલે એને કીધું ને સોનાના થાળમાં 32 પકવાન,
જી.
એટલે જે ભૂખા છે પગથિયા ઉપર ઈ એક ટુકડા હાટું તમને પગે લાગે, તમારે દેવું નથી. અને તમારે ઠાકોરજીને 32 પકવાન ધરવા, ઠાકોરજી મૂર્ખે ખાઈ જાય કોઈ દી ભક્તોને મૂકીને?
ના ના.
એવી વાત અમે કરી કે અમારા ગરીબ ગુરબા જે છે એ બધું ગરીબ અહીંયા મુશ્કેલીમાં છે, એની વર્ષ દિવસની કમાણી તણાઈ ગઈ છે અને તમે આ મેવા પકવાન ખાવી સારું નથી.
જી સર.
આ વાત ન ગમી એટલે સરકારે શું કર્યું, અમારા માલિક એટલે કે અમારા ઓનર GS24 media private limited એ કંપનીનું નામ છે, એના માલિક છે ગિરીશભાઈ સોલંકી, એની ઉપર ધોંસ બોલાવી.
જી sir. જી સર.
ધોંસ હું 3 વર્ષ જૂનો ગુનો હતો એને પાછો ખોતરીને નવો તાજો કર્યો.
હમ. જી.
તમે 3 વર્ષ પહેલા ફલાણા ભાઈને ધમકી આપી હતી. આ તમને ખબર હોય તો એક આપણે જોક જેવું છે કે એક ભાઈએ એક ભાઈને ઝાપટ મારી, તો કીધું શું કામ મારી?
જી.
કે આણે 6 મહિના પહેલા મને ભૂંડ કીધો તો. ભાઈ 6 મહિના પહેલા કીધું એનું હવે શું છે? મેં આજે જોયું ભૂંડ કેવું હોય.
હમ.
આ એના જેવું છે કે 3 વર્ષ પહેલા જો મારા સાહેબે કોકને ધમકી આપી હોય તો 3 વર્ષ સુધી ગુજરાત પોલીસ ક્યાં ગઈ હતી?
સાચી. હમ. જી સર.
અને જે ફરિયાદી છે એને તમે 3 વર્ષ ન્યાય માટે લબડાવ્યો શું કામ?
જી સર. જી સર.
બરાબર, મારા શેઠે ભલે અપરાધી એણે ગુનો કર્યો છે, તો જે ફરિયાદી છે એ એની કુંડલી પછીની વાત છે, પણ કમસે કમ ફરિયાદી તો છે કે નહીં?
જી.
તો એને તત્કાલ ન્યાય મેળવવાની એની પોતાની ઝંખના છે તો સાચી છે.
જી સર. જી સર. જી સર. 3 વર્ષ સુધી કાં તો ફાઇલ દબાઈ ગઈ હતી એવું લાગે છે.
That's you are. ઈ જ હું જે આપણે સરકાર ગામડા ગામથી માંડીને તમારા સુધી તમે જે શબ્દ પ્રયોજો, મોટા ભાગના લોકો શું કે છે કે ભારતીય જનતા પાર્ટીની આ સરકાર એવી છે કે બધાની ફાઇલો દબાવી રાખે ને કોક જો ઊંચો અવાજ કરે અથવા તો બગાવતની વાત કરે તો ફાઇલ ખોલે.
<laughs> જી સર. હમ.
આ ફાઇલ ખોલી
જી સર. જી સર.
કે 3 વર્ષ પહેલા તમે છગન મગનભાઈને ધમકી આપી હતી, હાલો અમે તમને. અને બીજું ઈ ધમકીના આધારે તમે જુઓ, એના ઘરમાં 3 ગાડી ભરીને વડોદરાના નિવાસસ્થાને પોલીસ ક્રાઇમ બ્રાન્ચ વડોદરાની ત્રાટકે છે.
હમ.
જે રીતે ઓસામા બિન લાદેનને પકડવા માટે અમેરિકન આર્મી ત્રાટકી હતી.
જી.
એની પત્નીને ધક્કો મારીને આડાવડા કરી દે, એની દીકરીનો હાથ મરડીને મોબાઈલ લઈ લે, એનો સગીર વયનો છોકરો છે એને ખૂણામાં બેસાડી રાખે.
હમ.
ગિરીશભાઈ પોતે હતા, એને અડધી રાતે તમે જો તું તારી તું તા એવી રીતે વાત કરે, તુકારે ઉકારે, અને એની હારે ગાળ ગલોચ કરે, અને રાતના 1.5-2 કલાકની બધી મશક્કત કરીને સીધા એને લઈ જાય છે થાણે.
જી સર. જી સર.
અને તમામ ઓરડા જે છે એ ફેંદી વાળે છે, જેમ RDX ગોતું હોય એમ.
જી જી સર.
પાછું મળ્યું તો એમાં પાવલું નહીં, ચકલું નહીં, સમજો.
જી જી સર.
તમે નથી અમને FIR ની નકલ બતાવતા, તમે નથી અમને વોરંટ બતાવતા, તમે નથી અમને નોટિસ આપતા, તમે નથી તમારું I card બતાવતા.
જી.
આ તો હવે અમે ક્યાં શું કરે કોઈ પણ. તમે અત્યારે હું મારી ઓફિસમાં બેઠો, 12 જણા આવે, મને એમ કે હું CBI માંથી આવું, ફલાણામાંથી આવું, મારી હું એકલો હું શું કરું મને કયો?
જી, કશું જ ના થાય સર.
તો અદાલતે તો એવો નિર્ણય કર્યો છે કે તમારે કોઈને ધરપકડ કરવી હોય, જે આ સહિતના કેસમાં કહું છું, રંગે હાથ પકડો તો તમારે જે કરવું એ કરી નાખો. પણ હવે મેં 3 વર્ષ પહેલા ફરિયાદ કરી છે, તો તમે 3 વર્ષ સુધીમાં ગિરીશભાઈ સોલંકીને ક્યારેય કેણ મોકલાવ્યું ખરું કે ભાઈ તમારી સામે ફરિયાદ થઈ છે, તમે નિવેદન નોંધાવી જાવ, નહીતર અમારે ધરપકડ કરવી પડશે?
હમ. જી જી સર.
એવું કર્યું હોય અને ગિરીશભાઈ ક્યારે ન આવતા હોય, અવગણતા હોય પોલીસને, થાય કરી લેજો, હું છાપાવાળો છું, મને આમ એવું બધું હોય ને તમે દરોડો પાડો તો 100% તમે સાચા છો.
જી સર, જી સર.
પણ તમે ક્યારેય કહેતા નથી ને સીધું રાતોરાત ત્રાટકો છો, એનો અર્થ એમ છે કે તમે ફાઇલ દબાવી રાખી હતી અને તમારી ગણતરી એમ હતી કે અમે જે કિસાનોની વાત કરીએ છીએ, કડદા માર્કેટિંગ યાર્ડમાં કડદા પ્રથા છે એની વાત કરીએ છીએ, માવઠું આવ્યું એમાં ખેડૂતોને જે અત્યારે પાક ધોવાણ થઈ ગયું એની વાત કરીએ છીએ, રોડ રસ્તા નળ ગટર લાઇટ હેલ્થથી માંડીને આરોગ્યની વાતથી માંડીને શિક્ષણની વાત કરીએ છીએ, એ તમને ઈ વાત ગમતી નથી એટલે તમે હવે ફાઇલ જાડી કરી અને અત્યારે ગિરીશભાઈનો નાક એટલા માટે દબાવ્યું કે તો જગદીશભાઈને આમાં કોકનું મોઢું ખોલવું હોય તો નાક દબાવવું પડે ને.
હમ. જી સર, જી સર.
એટલે તમે અમારા શેઠ ઉપર બધું કરો. હવે શેઠ અત્યારે જેલમાં છે એટલે એ હવે પગાર બગાર અમારો અટકી ગયો.
જી જી સર.
તો અમારે બીજી સરકારને જે આવક હોય, અમારી બીજી કોઈ આવક નથી અમારે પગાર સિવાય.
જી જી સર.
તો એને ખબર છે કે આગળ આ એકાદ બે મહિના જેલમાં રહી એટલે અહીં તો બધું કથળી જવાનું, કથળી જાય એટલે અમે ક્યાંક છું ભાઈ નથી રમવું, હાલો ડુંગળી વેચો, બીજું હું.
જી જી સર.
એટલે આ એની બધી પરિકલ્પના છે સરકારની.
જી.
એટલે અમે કહીએ છીએ, અમે ગિરીશભાઈ સોલંકીની સામે જે ફરિયાદો છે એની વિશે એક લેશ માત્ર ટીકા ટિપ્પણ કરતા નથી.
હમ. જી જી સર.
અદાલતમાં સાબિત થાય તો એને ફાંહીએ ચડાવી દ્યો, હું એમ કહું.
જી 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 સર.
અમારા માલિક છે છતાં કહું છું કે અદાલતમાં નક્કી તો અદાલત કરશે ને, પોલીસ તો ન્યાય નહીં કરે ને.
જી જી. જી જી સર.
પોલીસને કાનૂની કાર્યવાહી કરવાની છે, પકડીને અદાલત સામે રજૂ કરવાનું છે, કરો રજૂ.
કરવાની છે, હા.
અને અદાલત કે આ ગિરીશભાઈ ગુંડો કે બદમાશ કે ખંડણીખોર છે તો છૂટ કરી દો તમ તારે, અદાલત કહેશે ને.
હમ. જી જી સર, એકદમ સાચું.
પણ તમે શું કામ ન્યાય મંડ્યા તોડવા? એનો અર્થ એમ છે કે તમારું કહીં પે નિગાહે કહીં પે નિશાના.
જી જી સર. આજ વાત સર, હા, આજ વાત સર, તમે જયારે હળવદની ઘટના બની હતી, જ્યારે BS9ના મહિલા પત્રકારની ધરપકડ કરવામાં જે પ્રયત્નો થયા હતા, ત્યારે આપણે Shatranj Gujarati ઉપર જ સર આપે જણાવ્યું હતું કે આ નવા પત્રકારને આ રીતે કરીને અમારા જેવા મોટા પત્રકાર સુધી સરકારનો એક સ્પષ્ટ મેસેજ છે.
આ ગિરી જી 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 જી
તમે અમારા પ્લેટફોર્મ ઉપર જ જણાવ્યું હતું સર.
બિલકુલ
તો શું આ સરકાર પત્રકારોને ચૂપ કરવા માટે આ જ રીત અપનાવશે?
100% ઓબ્વિયસલી. આના સિવાય કોઈ બીજું મને સમજાવો કે ગિરીશભાઈ સોલંકી ધારો કે ખંડણીખોર હોત તો આની અગાઉ એક ગુના તો નોંધાવા જોઈએ ને.
જી જી સર.
ખંડણીખોર શબ્દ ક્યારે લાગે?
જી, ખંડણી માંગતા હોય તો જ.
બરાબર. હું રિશ્વતખોર એમ ક્યારે સાબિત થાઉં?
હમ. હમ.
ભૂતકાળમાં મેં કેટલીક રિશ્વતો માગી હોય.
જી જી સર, જી સર.
પણ તમે બોણી જ કરો છો, ફરિયાદની પણ બોણી છે આ, સમજી લ્યો.
જી જી સર.
અને તમે બોણી 3 વર્ષ જૂની પાછી હવે ખોતરીને નવી કરીને તમે એને ખંડણીખોર કહી દો. હવે જે માણસ 1 રૂપિયામાં નવરાત્રી કરાવે છે વડોદરામાં, 1 રૂપિયા token fee, only ₹1.
ઓ
અને એ વડોદરાની સૌથી સલામતમાંની ગરબીઓમાં એક ગણાય છે.
જી જી સર.
એમાં ફૂડ પેકેટ આવી ગયું ને શુદ્ધ પાણીની, પીવાની શુદ્ધ પાણીની વ્યવસ્થા પણ આવી ગઈ એક જ રૂપિયામાં.
જી જી સર. ઓ.
વડોદરામાં જ્યારે ફ્લડ આવ્યું ને આખું વડોદરા ડૂબી ગયું, ગોઠણબૂટ પાણીથી, દરેકના ઘરમાં પણ પાણી કડબૂડ આવી ગયા, ખાવાનું ધાન ન રહ્યું, સરકાર પહોંચી ન શકી.
હમ.
એ સમયે ગિરીશભાઈ સોલંકી અને એના એક મિત્ર છે સ્વેજલ વ્યાસ કરીને, એણે ફૂડ પેકેટ અને પાણીની શુદ્ધ બોટલ એ સેંકડો જગ્યાએ એણે પહોંચતી કરી.
જી.
હવે જે માણસ આવા લાખો રૂપિયાના દાન ધર્મ કરતા હોય ઈ 14,000 રૂપિયાની ખંડણી માટે કોઈને બંદૂક માથે મૂકે ખરા?
હમ.
એનાથી આગળ કહું, 65 લાખ રૂપિયા એણે ઇન્કમ ટેક્સ ભર્યો છે અને ગુજરાતના નામી ઇન્કમ ટેક્સ પેયર્સ જે છે એમાં ગિરીશ સોલંકીનું નામ છે.
જી જી સર.
ગિરીશભાઈ સોલંકી PGVCL ના ગવર્મેન્ટ માન્ય કોન્ટ્રાક્ટર છે.
જી જી સર.
11 વખત એની ઉપર ઇન્કમ ટેક્સની રેડ પડી, એને ઇનામ આપીને ગયા. રેડ તો પાડી પણ કાંઈ મળ્યું નહીં એટલે ઇનામ આપીને ગયા કે ભાઈ ધન્ય હો તમને, અમને એમ હતું કે તમે જે રીતે સોનું પહેરો છો, જે રીતે તમે અહીંયા રહ્યો છો ને તમારી લાઈફસ્ટાઈલ છે જોતા તમારી પાસે બ્લેક મની મોટે પાયે હશે, પણ તમે ચાનું બિલ પણ ચેકથી ચૂકવો છો એટલે તમે નખશીખ પ્રમાણિક સાબિત થયા, આ તમને ઇનામ.
જી. જી જી સર.
આવી વ્યક્તિને વડોદરાની ક્રાઇમ બ્રાન્ચ 3 વર્ષ જૂના ગુનામાં ખંડણીખોર તરીકે ચિતરી અને પોતે વેર વાળવા નીકળી, તો બીજું શંકા ન જાય તો શું જાય, મને કયો.
જી જી સર, સ્પષ્ટ સંદેશ જ છે.
એટલે આ સ્થિતિ છે બેન. ગુજરાત સરકાર ભલે ગમે એટલું મથે, ભૂતકાળમાં ઇન્દિરા ગાંધીની સરકારે પણ આ જ કર્યું હતું, જેને કટોકટી કહેવામાં આવે છે. તો આ કટોકટીની માસીનો દીકરો છે.
જી જી સર. જી જી સર. જી સર.
અને આવું તમે જો કરશો તો આજે અમે છીએ, કાલે બીજા કોઈ હશે. એટલે હું મીડિયામાં આપણે ત્યાં શું છે, હિત શત્રુઓથી માંડીને બધા હોય તો ખરા દરેકમાં, એ તો મજા છે. આ વિરોધીઓને મજા શું છે કે તમારામાં સંપ નથી એટલે તમે ગમે એમ કરો એ ખાટી જવાના.
હમ.
નહીતર તમે વિચાર કરો, સુરતમાં ખાલી 50 હો અંગ્રેજોએ થાણું થાપ્યું હતું, એ આ 50 હો કરોડની જનતાનો હાંડ થઈ જાય કે શાસનમાં આવે એવું કોઈ દી સાંભળ્યું?
જી જી સર.
પણ એ તમારામાં સંગઠન નથી.
ના. જી જી સર. ઓબ્વિયસલી ઓબ્વિયસલી હા, એ સંગઠન ના હોય ત્યારે જ આવી બધી વસ્તુ બનતી હોય છે.
સાવરણી ભેગી, સાવરણી ભેગી. અને બીજું બેન, હું સંગઠનનું ગુજરાતી એ નથી કરવા માંગતો કે આપણે બધા મીડિયા વાળા સંગઠિત થઈ જાવ પછી આપણે કાળા ધોળા કરો તો આપણે સંગઠિત. સોરી, મેં અત્યારે તમારી હારે વાત કરી ત્યારે કીધું ને કે ગિરીશભાઈ સોલંકીની સામે જે ફરિયાદ નોંધાણી છે એ સાબિત થાય તો એને ફાંસીએ ચડાવી દેજો, કાયદા અનુસાર મને વાંધો નથી.
જી સર. હમ. જી સર. અને પત્રકારનો તો સર, હા જી, પત્રકારનો સર ધર્મ જ છે કે સરકારને એમની સાચી બાબતો જણાવવી કે જે એમના સુધી નથી પહોંચતી.
તમારી પ્રોસેસ. એક
તો સ્પષ્ટ હોવું અને સ્પષ્ટ બોલવું એ લોકશાહીમાં ગુનો નથી.
અને અમારી કોઈ ફાઇલ હોય કે ભાઈ જગદીશભાઈએ બે ફાઇલ મોકલીને એ ફાઇલ નથી પાસ કરી એટલે જગદીશભાઈ ખરાબ બોલતા હોય તો તો હજી ઠીક છે.
જી સર, જી સર.
અમે વિપક્ષો પાસેથી સોપારી લીધી હોય તો હજી ઠીક છે. અમે ભારતીય જનતા પાર્ટીના વિરોધી હોય તો હજી ઠીક છે.
જી જી સર.
ઘણી વખત અંગત વાત કરવાની નથી હોતી, પણ હું સમજણો ત્યારથી માંડીને આજ સુધી મેં તો મત તો ભાજપને આપ્યા છે, બીજા બધા લોકો મને ભાજપના માણસ માને છે કે આ ભાઈ ભાજપ.
જી સર.
તમે જો કોમેન્ટ્સમાં જ્યારે જ્યારે તમે વાંચશો સોશિયલ મીડિયામાં, આમ આદમીની ટીકા કરું એટલે આ તો ભાજપનો એજન્ટ છે, ભાજપનો એજન્ટ છે.
જી જી સર.
એટલે તમે ભાજપ તો હું શું શેમાં છું? એટલે આ પત્રકાર કોઈ દી કોઈનો નહીં, પત્રકાર હંમેશા સત્યનો પક્ષ હોય અને પ્રજાની ફેવરનો હોય, that's all. મારા બાપુજી પણ પ્રજાની વિરુદ્ધની વાત કરે તો મારા બાપુજીની વિરુદ્ધમાં થાવું એ મારો ધર્મ છે, એને પત્રકારત્વ કહેવાય.
જી જી સર. જી જી સર, જી સર, જી સર.
હવે આ યુગમાં તો એવું છે ને, અટાણે તો બધું જેને જેમ ફાવે એમ ગોપણિયા ઘાવ કરે છે, તો પછી હવે તો જગત કાંઈ વાંધો નહીં, હવે બીજું તો શું થાય એમાં. આ ગાંધીજીએ જયારે આવીને એમ કીધું છે કે મારે આઝાદી અપાવી છે, બધાએ નહીં કીધું કે તમે મૂરખ છો, 750 વર્ષથી તો ગુલામ છે આ દેશ, તમે 40 વર્ષમાં ક્યાંથી આઝાદ કરાવશો? પણ ગાંધીજીએ કીધું હશે ભાઈ, મારે તમારું કઈ સાંભળવું નથી, હશે ભાઈ.
જી જી સર.
અને આપણે અત્યારે બધા બોલી તો રહ્યા છીએ, કમસે કમ એની કૃપા છે ને. એટલે કેટલીક વસ્તુ એવી છે કે સમાજ સમજે કે ન સમજે, તમે એને અવગણો, તમે તમારું કામ કરે જાય, પછી દેખતે હે રિઝલ્ટ આવશે ત્યારે દેખે જાય.
જી જી સર, જી સર.
નમસ્કાર બેન.
જી જી સર. આભાર સર, આભાર સર આપનો.
નમસ્કાર, નમસ્કાર બેન, નમસ્કાર.
જી નમસ્કાર, નમસ્કાર સર.